આજે 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે રાજકોટમાં પણ ચૌધરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં 15મી ઓગસ્ટની ઉજવણી આન બાન અને શાન સાથે કરવામાં આવી હતી. નિવાસી અધિક કલેક્ટર સીએ ગાંધીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ સાથે ચૌધરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. બાળકો અને યુવાનો દ્વારા દેશભક્તિના ગીતો પર પરફોર્મન્સ આપવામાં આવ્યા હતા. તેમજ નિવાસી અધિક કલેક્ટરના હસ્તે સ્વાતંત્ર્ય સેનાનીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે સાંસદ પરસોત્તમ રૂપાલા, રામ મોકરિયા, ધારાસભ્ય ઉદય કાનગડ સહિતના પણ હાજર રહ્યા હતા.
1947થી લઈ અને અત્યારે 2024 એટલે 78મું સ્વતંત્રતા પર્વ છે. એની પહેલાં તો બધા જ રાજકોટવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને આજે જ્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાજકોટ શહેરમાં જે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાણો છે, એમાં અમારા સાંસદ આદરણીય શ્રી રૂપાલા સાહેબ, રામભાઈ મોકરિયા સાહેબ, મોહનભાઈ અને અમે આજે જ્યારે આ એક આપણા પર્વની ઉજવણીના ભાગ લઈ રહ્યા છીએ ત્યારે અમને આનંદ છે. અને આ ઉત્સવ બસ જ્યાં સુધી સૂર્ય અને ચાંદ રહે ત્યાં સુધી આ આપણો જે તિરંગો છે એની આન બાન અને શાન રહે એવી સૌને શુભકામના.